Ahmedabad Keshavnagar ખાડિયા વિસ્તારમાં જે માંગેર કાયદેસર મકાનો તોડી પાડતા સ્થાનિક રહીશો વર્તમાન સમયે રસ્તા પર આવી ગયા છે. જેમાં આજે Ahmedabad ઠાકોર સમાજના ઘર વિહોણા પરિવાર રજૂઆત માટે દિયોદર પહોંચ્યા હતા. જેમાં બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર અને ઠાકોર સમાજના આગેવાન ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કર્યા બાદ ઠાકોર સમાજની મહિલાઓ ન્યાયની માંગણીને લઈને દિયોદર વિસ્તારમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણની મુલાકાત લીધી હતી. જેમાં ઠાકોર સમાજની મહિલાઓએ દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણને આવેદનપત્ર આપ્યું હતું, જ્યાં ઘર વિહોણા પરિવારને જલ્દીથી ન્યાય મળે એ માટે રજૂઆત કરવામાં આવી હતી. તે જેમાં દિયોદર ધારાસભ્યએ ઠાકોર સમાજની મહિલાઓની રજૂઆત સાંભળી યોગ્ય ન્યાય અપાવવા માટે સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી છે.
નગર ખાડિયા ચાલીમાંથી જે 15/2/2024ના રોજ ડેમોલિશન કરવામાં આવ્યું હતું, જે આજે 37 દિવસ છે અને એના કારણે અમે બનાસકાંઠા ગેનીબેનની મુલાકાત લીધી હતી. એ મુલાકાતમાં અમે ગેનીબેનને રજૂઆત કરી કે અમને જેમ બને એમ ન્યાય અપાવો. એના પછી અમે અહીંના ધારાસભ્ય દિયોદરના જે કેશાજી ચૌહાણ છે એમની મુલાકાત લીધી. એમને પણ અમે જાણ કરી કે અમને જેમ બને એમ રજૂઆત કરી કે અમને ન્યાય અપાવો, કે જે ઠાકોર સમાજના જે આગેવાન છે કેશાજી ચૌહાણને એમને એવું કીધું કે અમને જેમ બને એમ જલ્દી ન્યાય અપાવો, કે આ 37 દિવસ તો વીતી ગયા છે, પણ આવનારા સમયમાં અમે રોડ ઉપર ના રહીએ તેવી અમારે કેટલી મુશ્કેલીનો અનુભવ થાય છે, એ અમને જેમ બને એમ જલ્દી ન્યાય અપાવો.
અમે અહીંયા મળવા આવ્યા છે. અમારા 153 મકાન પાડી દેવામાં આવ્યા છે. એ વાતને આજે 1.5 મહિનો થઈ ગયો છે. અત્યાર સુધી કોઈ અમને ન્યાય આપવા આવતું નથી. નથી અમારે જમવાની સુવિધા કે નથી નાહવા ધોવાની સુવિધા. મારી લેડીઝોને બહુ તકલીફ પડે છે, એટલે અમે અહીંયા મળવા આવ્યા હતા કે અમને ન્યાય અપાવો. અમારે લેડીઝોને, છોકરીઓને 10મા 12મા ધોરણની એક્ઝામ પણ હતી, પણ એ બી ફેલ ગઈ છે. વાંચવા કોઈ સુવિધા નથી, લાઇટ બાઇટ કશું જ નથી. અમે 1.5 મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ, રોડ ઉપર જ સૂઈએ છીએ ને બધાએ નાના છોકરાને પણ બીમારી બહુ થઈ ગઈ છે, મચ્છરો કરડી કરડીને, એટલે છોકરા બી બહુ બીમાર છે અને 2 યુવાનોનું તો મોત થઈ ગયું છે. આ વચમાં ઠંડી પડી ને એના કારણે 2 યુવાન મરી ગયા ને અત્યારે એક ભાઈ સિરિયસ છે, સિવિલમાં રાખેલ છે એમને. એના કારણે અમે તમને એટલી વિનંતી કરીએ.